નમસ્તે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર ફરી એક વખત આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે અનુસાર આજથી જોરદાર ઠંડીની શરૂઆત થશે, સાથે જાન્યુઆરીમાં માવઠું પડી શકે છે. એકથી પાંચ જાન્યુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. બીજી તરફ છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બરના દિવસે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે કડકડતી ઠંડી લાગી શકે છે. રાજ્યના ઉત્તર ભાગમાં તાપમાન ઘટશે, જેને કારણે વધુ ઠંડી લાગશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું દેવું માફ થશે. ગુજરાતના દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈ બજેટ બે બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી મોટી જાહેરાત. બજેટ બે હજાર ત્રેવીસમાં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે. જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરી અને નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. જ્યારે જે ખેડૂતોને ખેડૂતોમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે તેને સમયસર પૈસા ભરી દે છે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે.